સુરત શહેર હીરા ઉદ્યોગ, ટેક્સટાઇલ ઉદ્યોગ તેમજ અન્ય નાના મોટા અનેક ઉદ્યોગો સાથે સંકળાયેલું છે. સુરત શહેરમાં અલગ અલગ રાજ્યોમાંથી કે સમગ્ર દેશના નાના નાના ગામોમાંથી અનેક લોકો રોજગારી માટે સુરતમાં આવીને વસે છે, જેમાં કેટલાક લોકોને રોજગારી ન મળતા આખરે એવા લોકો હતાશ થઈ ગુનાખોરી તરફ વળે છે. મહત્વનું છે કે સુરતની બહારથી આવતા લોકો સુરતમાં રોજગારીની આશાઓ લઈ આવે છે, પરંતુ રોજગારી ન મળતા તેઓ લાલચમાં આવી ચોરી, લૂંટ, અપહરણ જેવા ગુનાઓ તરફ વળતા હોય છે. ત્યારે સુરતમાં આવો જ એક લૂંટનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં આરોપીએ રોજગારી ન હોવાથી એમેઝોન પ્રાઈમની ફ્રેન્ચાઇઝી લેવા માટે સુરતના સચિન વિસ્તારની એક બેંકમાં પિસ્તોલની અણીએ લૂંટ ચલાવી હતી. ગત 20મી મેના રોજ સુરત નવસારી રોડ પર સચિન વિસ્તારમાં આવેલ બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં ધોળે દહાડે પિસ્તોલની અણીએ લૂંટ કરવામાં આવી હતી. આરોપી બેંકમાં મહિલા કર્મચારીઓને પિસ્તોલ બતાવી રૂપિયા 3 લાખથી વધુની લૂંટ કરી તે ફરાર થયો હતો, જેથી લૂંટ કરવા આવેલ લૂંટારૂ સીસીટીવીમાં કેદ થયો હતો. પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક તમામ ચેકપોસ્ટ પર નાકાબંધી કરી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. બેંકમાં લૂંટ કરનાર આરોપીને ગણતરીના દિવસોમાં પકડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી નાઝીસ ઉર્ફે બબલુ શેખને કતારગામ દરવાજા પાસે આવેલ બ્રિટિશ કબ્રસ્તાન પાસેથી ઝડપી પાડ્યો હતો. સાથે બેંકમાં લૂંટ કરવા માટે ઉપયોગમાં લીધેલ પિસ્તોલ અને લૂંટ કરેલ રોકડા રૂપિયા કબજે કર્યા હતા. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપી મૂળ બિહારનો વતની છે અને તે સુરત નવસારી રોડ ખાતે આવેલ સાઈનાથ સોસાયટીમાં રહે છે. આરોપીને એમેઝોન પ્રાઈમની ફ્રેન્ચાઇઝી લેવા માટે 10થી 12 લાખ રૂપિયાની જરૂરિયાત હોવાથી તેણે બેંકમાં લૂંટ કરી હતી. લૂંટ કરવા માટે તેને ઉપયોગમાં લીધેલ પિસ્તોલ બિહારના મુંગેર ખાતેથી દીપક નામના ઈસમ પાસેથી મંગાવી હતી. તો આરોપીએ બેંકમાં લૂંટ કરતા પહેલા બેંકની રેકી કરી હતી, જેથી તેને ખબર હતી કે આ બેંકમાં ફક્ત મહિલા કર્મચારીઓ છે તેમજ સિક્યોરિટી પણ નથી. જેથી બેંક બાબતે તમામ પ્રકારની માહિતી હોવાથી આરોપીએ લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.